તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે બગદાણાના મિત્રો પરમ પૂજ્ય સંત શ્રી બાપુ મિત્રો મનજીદાસ બાપુનું જે રીતે મિત્રો નિધન થયું છે તેના વિશે વાત કરવાના છીએ. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં આખું બગદાણા પણ બંધ રહેવાનું છે. ઘણા બધા ચમત્કારા વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો આપણે તમારા બધા લોકોનો ટાઈમ બગાડો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આપણે બગદાણાદાસ બાપુનો મિત્રો એટલા બધા મિત્રો એમ કીધો સંત શ્રી ભક્ત હતા મિત્રો મનજીદાસ બાપુ. મિત્રો વાત કરીએ તો તેનું હાલના ટાઈમમાં નિધન થયું છે. મિત્રો વાત કરીએ તો તે ભાઈ સુરતમાં રહેતા હતા અને મિત્રો તેને અટેક આવવાથી મિત્રો બે જ મિનિટમાં મિત્રો એમ કીધું તેનું મૃત્યુ થયું હતું. આગળ મિત્રો વાત કરીએ તો તેને હાલના ટાઈમમાં મિત્રો ભાવનગરથી મિત્રો એમ કીધું આપણે બગદાણામાં લાવવામાં આવ્યા હતા. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે મિત્રો આપણે બજરંગદાસ બાપુ છે તેના મિત્રો મોટા ભગત હતા, તેના લીધે મિત્રો વાત કરીએ તો આખું જ એટલે આખું જ મિત્રો મંદિર ભાઈ ભરાઈ ગયું હતું. એટલા બધા લોકો આવ્યા હતા કે તેના વિશે વાત જ ના કરો. મિત્રો વાત કરીએ તો બગદાણાના જેટલા પણ લોકો હતા મિત્રો બધા જ મિત્રો લોકો ત્યાં પધાર્યા હતા અને બધા જ લોકોએ દર્શન કર્યા હતા. જે રીતે મિત્રો વાત કરીએ તો આપણા બાપુ છે, બાપુ મિત્રો એટલું બધું તેનું નામ હતું ને કે તેના વિશે વાત કરવા જેવી નથી. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો તે મંદિરમાં ભાઈ કેટલી બધી સુરક્ષા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તે નવું મંદિર બન્યું હતું તેના પણ મિત્રો સૌથી મોટો દાવાદાર મિત્રો આપણા બાપુ હતા. મિત્રો બાપુએ એટલું બધું દાન કર્યું હતું અને મિત્રો એટલું બધું સારું એવું કામ કર્યું છે કે તેના વિશે આપણે ચર્ચા કરવા જેવું નથી. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો આપણો બાપુ છે મિત્રો ત્યાં એટલી બધી સુરક્ષા સાથે મિત્રો તે કામ કરી રહ્યા હતા, પરંતુ મિત્રો તેને ભાઈ અટેક આવવાથી ભાઈ તેમનું નિધન થયું હતું. મિત્રો આપણે વાત કરીએ તો તમે આમ આદમી આમ દિવસે જશો ત્યાં પણ મિત્રો તમને ઘણા બધા મિત્રો એમ કીધું ત્યાં લોકો જોવા મળી જશે. મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો બાપુ છે એ સારું એવું તેમનું નામ હતું. તેની સાથે પીએમ મોદી સાહેબે મિત્રો ટ્વીટ કરીને તેમને ઓમ શાંતિ લખ્યો લખ્યું છે. મિત્રો વાત કરીએ તો તમારે પણ કમેન્ટમાં ભાઈ ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો વાત કરીએ તો તમે ભાઈ આટલું બધું કરો છો તો મિત્રો એક કમેન્ટમાં ઓમ શાંતિ લખી ન શકો તો મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખો ને. મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ છે, કારણ કે મિત્રો આપણા બાપુ છે તેમનું નિધન થયું છે અને મિત્રો તે હાલના ટાઈમમાં મિત્રો એક એક દિવસ અને ત્રણ કલાક સુધી તમે તેનું દર્શન કરી શકો છો. તો મિત્રો આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.